જમ્મુ કાશ્મીરના પહેલ ગામમાં આતંકી હુમલો થયો એ બાદ બાદ રાજકીય નેતાઓના એક એક નિવેદનો સામે આવ્યા ભારત સરકાર દ્વારા પણ નિર્ણયો લેવામાં આવ્યા પરંતુ ક્યાંક હવે અમેરિકાના જ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા આ જ વિષયને લઈને એક સૌથી મોટી વાત કહેવામાં આવી છે આજે આ જ વિષય ઉપર વિસ્તારપૂર્વક વાત કરીશું નમસ્કાર હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અમેરિકામાં ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારથી બીજી વખત સત્તામાં આવ્યા છે ત્યારથી જ તેમના દ્વારા અનેક એવા નિર્ણય લેવામાં આવ્યા છે ખાસ કરીને ભારતના ગેરકાયદેસર લોકો છે એ લોકોને ડિપોર્ટ કરવામાં આવ્યા છે ને હવે તે ધીરે ધીરે જેટલા પણ રાજકીય ઘટનાઓ બની રહી છે અથવા તો પછી ભારતની કોઈ ઘટના હોય કે પછી દેશ વિદેશની કોઈ ઘટના હોય એ જ વાતને લઈને ક્યાંક તેમના દ્વારા અનેક એવા નિવેદનો પણ આપવામાં આવી રહ્યા છે વાત કરવામાં આવે પહેલગામ હુમલાને લઈને ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા શું કહેવામાં આવ્યું હતું તો તેમણે કહ્યું હતું કે આ હુમલો

એટલું જ નહીં ટ્રમ્પ જ્યારે કાશ્મીર અને ભારત પાકિસ્તાન વચ્ચે લાંબા સમયથી ચાલતા તણાવ અંગે પૂછવામાં આવ્યું તો તેમણે જણાવ્યું હતું કે તે બોર્ડર પર વર્ષોથી તણાવ ઓકે रिटेक તે બોર્ડર પર વર્ષોથી તણાવ છે તે હંમેશા તેવું જ રહ્યું છે પરંતુ મને વિશ્વાસ છે કે કોઈક રીતે આનો હલ નીકળશે હું બંને દેશોના નેતાઓને જાણું છું ભારત અને પાકિસ્તાન વચ્ચે ખૂબ તણાવ છે જે હંમેશાથી રહ્યો છે તેવું પણ ક્યાંક તેમના દ્વારા વાત કરવામાં આવી છે એટલે ખાસ કરીને ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા અહીં કહેવામાં આવ્યું છે કે હું છેલ્લા ઘણા સમયથી આ મુદ્દાને લઈને વાતચીત કરતો આવ્યો છું ને એ હું જાણું પણ છું કે છેલ્લા ઘણા સમયથી આ બોર્ડર પરનો વિવાદ છે કાશ્મીર હોય કે પછી ભારત અને પાકિસ્તાન વચ્ચે જે તણાવ ચાલી રહ્યો છે એ વાત હોય એને જ લઈને ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા હવે એક સૌથી મોટું નિવેદન આપવામાં આવ્યું છે ખાસ કરીને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે હું આ દરેક વાતને જાણું છું અમેરિકાની જો વાત કરવામાં આવે તો અત્યારે હાલ અમેરિકામાં પણ ક્યાંક પરિસ્થિતિ છે તે ગંભીર ચાલી રહી છે અમેરિકાની અંદર જોબ ક્રાઇસિસ ચાલી રહ્યા છે હાઉસ ક્રાઇસિસ ચાલી રહ્યા છે અને ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા અનેક એવા નિયમો છે તેને વધારેને વધારે કડક બનાવવામાં આવી રહ્યા છે એટલે ક્યાંક અમેરિકા પણ અત્યારે હાલ ચર્ચાનું કારણ બન્યું છે અને હવે તેના રાષ્ટ્રપતિ એટલે કે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા પહેલગામ હુમલાને લઈને અને ખાસ કરીને ભારત અને પાકિસ્તાન વચ્ચે જે અત્યારે હાલની પરિસ્થિતિ છે એને જ લઈને એક સૌથી મોટું નિવેદન આપવામાં આવ્યું છે અને આજે હુમલો કરવા અને આજે હુમલો કરવામાં આવ્યો હતો એ જ વાતને ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા વખોડી નાખવામાં આવી છે એટલું જ નહીં તેમના વચ્ચે વર્ષોથી લડાઈ ચાલી રહી છે એવું પણ ક્યાંક ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા કહેવામાં આવ્યું છે આપણે જેના ઘણા સમયથી જોતા આવ્યા છે કે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા અવારનવાર દેશ વિદેશની કોઈ પણ વાત હોય એ જ વાતને લઈને ઘણી બધી વખત પોતાના નિવેદનો સામે આવતા હોય છે અને ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ઘણી વખત આ જ નિવેદનોના ઉપર કહેવામાં આવતો હોય છે અને ખાસ કરીને હવે જે ભારત અને પાકિસ્તાન વચ્ચે જ્યાં તણાવ સામે આવ્યો છે અત્યારની પરિસ્થિતિ સામે આવી છે એને જ લઈને હવે તેમના દ્વારા એક સૌથી મોટું નિવેદન આપવામાં આવ્યું છે ખાસ કરીને જે પ્રમાણે આપણે અમેરિકાની આગળ વાત કરતા આવ્યા કે અત્યારે હાલ અમેરિકામાં પણ ભારતીય વિદ્યાર્થીઓ હોય ગુજરાતી એ લોકોની હાલત છે તે પણ વધારે ગંભીર જોવા મળી રહી છે ઘણી બધી અફવાઓ પણ ફેલાવવામાં આવી રહી છે કે હવે દરેક લોકોને ક્યાંક ડિપોર્ટ કરવામાં આવશે વધારે ને વધારે લોકોને પોતાના વતન ભારત પાછું આવવું પડશે પરંતુ ક્યાંક હવે ડોનાલ્ડ ટ્રમ્પ છે તે ફરી વખત એક્ટિવ મોડમાં આવ્યા હોય એવું લાગી

સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર